સાથીઓ, જય સંવિધાન, જય ભીમ, જય ભારત, જય જોહાર. સાથીઓ, જે સંસદની અંદર ગૃહમંત્રી એવા અમિત શાહે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને જે અપમાન શબ્દો, જેની અંદરની જે ભડાસ હતી જે કાઢી છે, એને લઈને આજે પૂરા ભારતની અંદર જે વિરોધ થઈ રહ્યો છે. ગઈકાલે સુરતની અંદર પણ સમાજના દરેક સાથી અને સિનિયર મિત્રો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ અમે ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો, પણ ત્યાં અમારને ડિટેન કરી અને કાલનો કાર્યક્રમ પણ નથી થઈ શક્યો. સાથે સાથે હાલ જે પૂરા ભારતની અંદર સમાજના લોકો જ્યારે આ બાબતને લઈને માફી માંગવાની માંગણી કરતા હોય કે ભાઈ, આ બાબતે અમિત શાહને માફી માંગવી જોઈએ, એમનું રાજીનામું આપવું જોઈએ અને એના વિરુદ્ધમાં ફરિયાદ પણ દાખલ થવી જોઈએ, પણ આ બાબતથી કોઈ જગ્યાએ હજી કોઈ પ્રતિક્રિયા નથી. તો આને લઈને રવિવારે, યાની કે આજે શુક્રવાર, આવતા રવિવાર તારીખ 22ના દિવસે સવારે 10 કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અમરોલી આંબેડકર સર્કલે અમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી અને ત્યાંથી અમરોલી પોલીસ સ્ટેશન મુકામે અમરોલી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને લેખિતમાં જે ફરિયાદ છે એ ફરિયાદ આપવા માટે અમે જવાના છીએ. સમાજના જ્ઞાતિબંધુઓને, મારા સાથી મિત્રોને તથા તમામ સંગઠનના સાથી મિત્રો, ભાઈઓ બહેનો, વડીલોને કહું છું કે અમે ફરિયાદ આપવા માટે જઈ રહ્યા છીએ. હું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલહાર હું કરીશ. મારી સાથે રતન નિકુમ, ડીકે મકવાણા, એસએસડી ગુજરાત પ્રદેશના પ્રમુખ, અમારી ટીમ સાથે અને અમારા સિનિયર બંધુઓ, સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ અને બૌદ્ધ અનુયાયીઓ તથા ફૂલે સાહુ આંબેડકરી વિચારધારાને માનનાર તમામ સાથી મિત્રો, ભાઈઓ બહેનો, વડીલોને હું આ બાબતે આહવાન કરું છું, આવો મોટી તાદાદની અંદર અમરોલી પોલીસ સ્ટેશન મુકામે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની સેવામાં જે આ ફરિયાદ આપવા અમે લોકો જઈ રહ્યા છીએ, તો મોટી તાદાદની અંદર આપણે જઈએ અને આપની ફરિયાદ છે એ ત્યાં આપણે ફેસ ટુ ફેસ આ ફરિયાદની કોપી આપીએ અને આપણી ફરિયાદ નોંધાવવા માટે હું જઈ રહ્યો છું. આપ પણ આવો. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.